હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, કાલે સેન્સેક્સ ત્યાસી હજાર ચારસો બત્રીસ, એકસો ત્રાણું પોઈન્ટનો વધારો. નિફ્ટીમાં પણ પંચાવન પોઈન્ટ વધી ચારસો ને એકસઠ ઉપર. બેંક નિફ્ટી બસો ને ચાલીસ પોઈન્ટ વધી સત્તાવન હજાર એકત્રીસ અને મિડકેપ સપાટ બંધ રહ્યો છે. છેલ્લા ત્રણ દિવસથી બજારમાં થોડી વધઘટ રહેશે અને કાલે એફઆઈએ સાતસો સાઠ કરોડનું વેચાણ કર્યું, ડીઆઈએ પણ એક હજારને ઓગણત્રીસ કરોડનું વેચાણ કર્યું. આ હતી કાલની બજારની વાત. અને એનએસઈ ઉપરના શેરોમાં એક હજાર ચારસો ચોવીસ વધતા હતા અને બારસો ત્રેવીસ શેરોમાં ઘટાડો હતો. હવે જે પારસ ડિફેન્સનો શેર છે એનો આપણે ત્રણ ચાર દિવસથી સતત એ કંપનીની ચર્ચા કરે છે. એનું કારણ હતું કે કંપની કાલે દસ ટકા સર્કિટ લાગે, અપર સર્કિટ. ગુરુવારે સત્તરસો આસપાસ ભાવ બંધ હતો અને ફેસ વેલ્યુ દસ રૂપિયા હતી. કંપનીએ ચાર તારીખે એની એક્સ ડેટ હતી અને હવે ફેસ વેલ્યુ પાંચ રૂપિયા કરી નાખ્યું, એટલે કે જેના પાસે જે શેર હતા એનાથી ડબલ થઈ જશે. અને ભાવ સત્તરસો હતો એ એનાથી અડધો એટલે કે આઠસો પચાસ આસપાસ થઈ જાય અને આઠસો પચાસ ઉપર દસ ટકા સર્કિટ લાગી છે એટલે નવસો તેત્રીસ આસપાસ બંધ રહ્યો છે. કંપની દમદાર છે અને એનું માર્કેટ કેપ હવે ત્રણ હજાર સાતસો એકસઠ કરોડનું થયું છે. નાની સ્મોલ કેપ કંપની છે અને મિડ કેપ, સ્મોલ કેપમાંથી મિડ કેપ બનશે અને મિડ કેપમાંથી લાર્જ લાર્જ કેપ કંપની બનશે. એનો વિકાસ સતત વધી ગયો છે અને ડિફેન્સ સેક્ટરની કંપની છે અને ગુડ કંપની છે, આપણને ગમે છે. ધીમે ધીમે આગળ વધાય. કંપની ચાલીસ કરોડ શેર બહાર પાડ્યા હતા. એનું શેર કેપિટલ એનું શેર કેપિટલ ચાલી ચાળીસ કરોડ હતું અને કંપનીએ દસ રૂપિયાની ફેસ વેલ્યુવાળા ચાર કરોડ શેર બહાર પડ્યા હતા. પરંતુ હવે કંપનીએ ફેસ વેલ્યુ દસ રૂપિયા કરી છે. પારસ ડિફેન્સની વાત છે. ફેસ વેલ્યુ પાંચ રૂપિયા કરી છે એટલે હવે શેરની સંખ્યા કુલ આઠ કરોડ શેરની સંખ્યા થઈ છે. કાલે મારા મિત્ર સુરેશભાઈ બારટનો એક પ્રશ્ન થોડોક રહી ગયો હતો કે આ લોયડ એન્જિનિયરિંગમાં કંઈ ખબર ના પડે. લોયડ એન્જિનિયરિંગમાં કહેવાનું ફક્ત એટલું જ છે કે એનો જે પીપી શેર છે અત્યારે સત્તાવન રૂપિયા આસપાસ ચાલી રહ્યો છે અને એ મેઇન શેર ક્યારે બનશે કે જ્યારે હજી આપણે એક સોળ રૂપિયાને ચૂકવવાના બાકી છે કંપનીને. એ સોળ રૂપિયા કંપની માગશે અને આપણે ચૂકવશે તો એ મેઇન શેર બની જશે. તો સત્તાવનમાં તમે સોળ રૂપિયા એડ કરો તો એ તોતેર રૂપિયા થાય, તો એ તમને તોતેરમાં શેર પડે છે. આજે શેર જો મેઇન ખરીદવો હોય તો તે એંશીમાં પડે છે. સાત રૂપિયાનો ડિફરન્સ છે. એટલે જો કોઈને લોયડ એન્જિનિયરિંગ પોર્ટફોલિયોમાં ખરીદવો હોય તો લોયડ પીપી શેર સત્તાવન રૂપિયાવાળા ખરીદે અને ભવિષ્યમાં સોળ રૂપિયાનું પ્રીમિયમ જ્યારે એનું ભરવાનું થાય ત્યારે ભરી દે, તો એ થોડુંક વ્યાજબી રહે. હવે વાત એ કરવી છે કે કરોડો કમાવા માટે લાખો ગુમાવવા પડે અને કરોડો ખોવા પડે છે અરબો કમાવા માટે. જે લોકો સો રૂપિયાનો લોસથી ડરે છે તે જિંદગીભર ગરીબ રહે છે. આ છે શબ્દો શેર બજારના ભાઈ બિલ ગેટ્સના. રિસ્ક જેટલું ઉઠવાની ક્ષમતા છે, સાચું રિસ્ક, ખોટું રિસ્ક નહીં, એટલી તમને શેર બજારમાં બેનિફિટ વધારે છે. તમે એક શેર લેતા જો ડરતા હો તો પછી એનો નફાની તમે ભાગીદાર કઈ રીતે બની શકો? કોઈ કંપનીના પ્રમોટર ઉપર તમે વિશ્વાસ નહીં મેળવો તો એ કંપનીમાં તમે હિસ્સો કઈ રીતે ખરીદી શકશો? વિશ્વાસ તો કોઈ ઉપર મૂકવો પડશે, કોઈ કંપની ઉપર મૂકવો પડશે, સારી કંપની ઉપર, તો જ તમે બજારમાં પ્રવેશ કરી શકશો. અમીર બનવા માટે પૈસા બચાવો અને ઇન્વેસ્ટ કરવાનું શીખો, ખાસ એ શીખવાનું. ફક્ત પૈસા કમાવાથી કોઈ અમીર બનતું નથી. પૈસા બચાવી સાચી જગ્યાએ ઇન્વેસ્ટ કરવાથી અમીર બની જશો. સોમાંથી નવ્વાણું લોકો કરોડપતિ સારી જગ્યાએ ઇન્વેસ્ટ કરવાથી બન્યા છે અને લોકો પૈસા કમાઈ ખર્ચ કરી નાખે છે. પૈસાનો અસલી ખેલ, પૈસા બચાવો, ઇન્વેસ્ટ કરો. પૈસો જેટલી જેટલો સમય ઇન્વેસ્ટમાં વધારે રાખશો એટલે પૈસો એટલો વધારે વધશે અને પૈસો તમને અમીર બનાવશે. આ બધા સાચા શબ્દો છે. એક એક શબ્દનો મરમ સમજવો પડે. અને ખાસ વાત એ છે કે કંપની, તમે કોઈ પણ કંપનીમાં તમારે રોકાણ કરવું હોય ને તો તમારે શું કરવું જોઈએ કે કંપની પહેલાં સ્ટેજમાં પકડવી પડે.
એના માટે તમારે જાગૃતિ રાખવી છે. કાકા, તમે કે કહો તો અમે એ કંપની પહેલાં સ્ટેજમાં પકડો, પણ એવું નથી. મારી સાથે તમારે પણ ચાલવું પડે. તમારે કંપની, તમને એવી કોઈ કંપની મળી જાય જે કંપની ગ્રોથ કરવા માટે કોશિશ કરી રહી હોય અને જેમ જેમ એનો કંપનીનો ગ્રોથ વધશે, કંપની વિશાળ બનતી જશે, એમને એમ શેરની સંખ્યા વધતી જશે. એ નવી કંપની એક્વાયર કરશે, બીજી કંપનીઓ ખરીદીને એનામાં ભેળવી નાખશે અને કંપની વિશાળ બનતી જશે. અને બીજું સ્ટેટ છે કે કંપનીમાં પછી જો વધારે લેવાલી થાય તો એ શેર ખૂબ એના વેલ્યુએશનથી પણ ઉપર જતો રહે છે અને અહીંયાથી પછી કપ એ ઘટે છે. ઘટ્યા પછી જેટલે એને સ્થિર થવાનું હોય એટલે આવે ને એ બીજું સ્ટેપ, ત્રીજું સ્ટેપ છે. અહીંયા ખરીદી કરો તો પણ નુકસાન થતું નથી, પરંતુ બીજા સ્ટેપમાં હાઈમાં ખરીદી કરો તો તમે તમને નુકસાન થઈ જાય. ઘણી વખત કોઈ કંપની દોડતી હોય, દોડતા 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 હાઈ બનાવે અને ટોચ ઉપર આપણે એ કંપનીમાં આવી જાઓ અને પછી કંપનીમાં જે શેર નીચેથી લીધા હોય એ શેર લોકો વેચવા મળે, પ્રોફિટ બુકિંગ કરે, એટલે કંપની ધડામ જઈને નીચે આવી જાય અને આપણે એમાં ફસાઈ ગયા. એટલે ખૂબ પાછળનો વિચાર કરવો પડે છે શેર બજારમાં, ડગલે ને પગલે ખબર રાખવી પડે. અને તમે બધા કહેતા છો કે ભાઈ કાકા તમે કોઈ કંપની ચાલે છે, એવું નથી. મારા પોર્ટફોલિયોમાં પણ એવી ઘણી કંપનીઓ ખરાબ થઈ ગઈ છે, મને પણ નુકસાન કરાવે છે. હું તો જગજારે સ્વીકાર કરું, પરંતુ આ બધું ચાલતું રહે. પરંતુ જે સારી કંપનીઓ છે એ દોડે છે. અને હું ખાસ વાત તમને એ કરું ને, હું સારી કંપની એક્ઝિટ નથી કરતો. જે ખૂબ નફો કરી આવ્યો હોય એ કંપનીને હું નહીં છોડતો, પરંતુ જે કંપની નુકસાન કરાવી રહી છે, જે કંપનીમાં કોઈ દમ નથી, એ કંપનીને છોડવાની છે. અને ઘણા શેરબજારના માણસો, ઘણા ઇન્વેસ્ટરો જે કંપની તમને ત્રણ ગણા ચાર ગણા કરી આવ્યા હોય એમાંથી પૈસા ઉઠાવી લે કે જો આમાં તો આપણને ખૂબ પૈસા મળી ગયા, હવે ઓની વેચી મારો.
અને જે આ પડી છે લોસમાં, પચાસમાં લીધી હતી ને પચીસ થઈ ગયો છે, એ સો પડી, એ ધીમે ધીમે વધશે. પરંતુ એ મોદી કંપની વધીને શું વધે? જે વધવાવાળી કંપની તો તમે વેચી મારી છે. આ ના થવું જોઈએ. Thank you.